નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો CB 24 news. આજે ભગવાન રામ લલ્લા તેમના મંદિરમાં પ્રવેશ કરશે. પ્રવેશતા પહેલા હૈદરાબાદના નાગભૂષણ રેડ્ડી નામના વ્યક્તિએ અયોધ્યા રામ મંદિર માટે 1265 કિલોનો લાડુ બનાવ્યો છે. અયોધ્યાના રામ મંદિરમાં મંગળવારથી શરૂ થઈ રહેલા રામલલ્લાના અભિષેક સમારોહની સાથે જ તૈયારીઓ અંતિમ ચરણમાં પહોંચી ગઈ છે. રાજ્યાભિષેકની વિધિઓ પણ શરૂ થઈ ગઈ છે. આજે 17મી જાન્યુઆરીએ ભગવાન રામલલ્લા તેમના મંદિરમાં પ્રવેશ કરશે. પ્રવેશતા પહેલા રામલલ્લાની પ્રતિમાને રામ જન્મભૂમિ સંકુલની મુલાકાતે લઈ જવામાં આવશે. આ પછી ગર્ભગૃહને શુદ્ધ કરવામાં આવશે અને બીજા દિવસે એટલે કે કાલે શ્રી રામજી પોતાના ગર્ભગૃહમાં પ્રવેશ કરશે. આ દરમિયાન મંદિર પરિસરમાં યજ્ઞ અને હવન ચાલુ રહેશે. નવા મંદિરમાં રામલલ્લાની મૂર્તિના અભિષેક સાથે વિધિનું સમાપન થશે. હૈદરાબાદના નાગભૂષણ રેડ્ડી નામના વ્યક્તિએ અયોધ્યા રામ મંદિર માટે 1265 કિલોનો લાડુ બનાવ્યો છે, જેને મંદિરમાં પ્રસાદ તરીકે ચડાવવામાં આવશે. 17 જાન્યુઆરીએ લાડુ હૈદરાબાદથી અયોધ્યા લઈ જવામાં આવશે. લાડુને રેફ્રિજરેટેડ ગ્લાસ બોક્સમાં પરિવહન કરવામાં આવશે. સરયુમાં ફ્લોટિંગ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં વોટર પોલીસ અને કોસ્ટગાર્ડ તૈનાત કરવામાં આવ્યા છે. પ્લેટફોર્મ તૈયાર કરવામાં મહિનાનો સમય લાગ્યો હતો, પરંતુ તેના પર બનેલા મોડી રાત્રિના સર્વેલન્સ રૂમમાં પોલીસ તૈનાત કરવામાં આવી છે.